તો જય માતાજી મિત્રો, હું છું Mahesh Kadiyali. મિત્રો, સોશિયલ મીડિયામાં તમે જેટલા પણ મિત્રો, મારા જેટલા ગુજરાતના તમામે તમામ મિત્રોને એક વિનંતી છે કે તમે જેટલા પણ લોકો ઇન્સ્ટામાં કે સોશિયલ મીડિયામાં તમે વિડીયો બનાવો છો એનો કોઈ વાંધો નથી. તો મિત્રો, તમે અત્યાર સુધી સોશિયલ મીડિયામાં કોકના ડાન્સ ઉપર ને કોકના સોંગ ઉપર ને આ ને તે ને ફલાણું ને ઢીકણું ને આપણે પોતાની શાયરીમાં ને પોતાની રીલું બનાવી બનાવીને આપણે અપલોડ કરી છે. તો યાર, તમને એવું નથી લાગતું કે હું કાંઈક ભૂલ કરી રહ્યા છું, કાંઈક આપણે ભૂલ કરીએ છીએ એવું? યાર, khajurbhaiને તમે અત્યારે કામ નથી લાગવાના તો તમે કયા લાગવાના? યાર, હું એક નાનો એવો ખાલી યુટ્યુબર છું, નાનો એવો ખાલી, ને ઇન્સ્ટામાં થોડું ઘણું આપણું હાલે છે માતાજીની કૃપાથી, એ છતાં પણ મેં khajurbhaiના ઘણા બધા વિડીયો બનાવી નાખ્યા. તો યાર, તમને હું એટલી રિક્વેસ્ટ કરું છું કે દરેક ગુજરાતી જે ખાસો માણસ છે ને એને હંમેશા સપોર્ટ કરો. બાકી છે ને ખોટા માણસના બધા આ ભવાડા છે ને બધા બંધ થઈ જવા જોઈએ. એટલે Kirti Patelને છે ને એને બીજી વાર એવું કોઈ દિવસ કોઈ માણા ઉપર આવું ન કરે એ માટે થઈને તમે યાર એક એક રીલ અવશ્ય બનાવો, khajurbhai વિશે એક એક રીલ અવશ્ય બનાવો અને યાર ઇન્સ્ટામાં રિપોર્ટ મારો. તમને રિપોર્ટ મારતા ઇન્સ્ટામાં નથી આવડતું Kirti Patelના એકાઉન્ટમાં જઈને, તો ચાલો ઘણાને આવડતું હોય છે, ઘણાને નહીં આવડતું હોય, તો ચાલો હું તમને આ વિડીયોમાં રિપોર્ટ કઈ રીતે મારવો ને એ હું તમને આ વિડીયોમાં શીખવાડી દઉં. તો તમે સાઈડમાં જોતા રહેજો ને બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. યાર, હું પણ મહેનત કરું છું તો યાર એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હું તમને રિપોર્ટ મારતા શીખવાડી દઉં. મિત્રો, હવે છે ને તમારે ઇન્સ્ટાગ્રામ ઓપન કરી લેવાનું છે. ઇન્સ્ટાગ્રામમાં તમે અત્યારે વયા જાઓ અને ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરો. જે સર્ચનું ઓપ્શન આવે છે ને સાઈડમાં પહેલે નીચેથી પહેલું ને બીજું, તો એમાં ઓપ્શનમાં તમે ક્લિક કરો અને kirti Patel ઓફિશિયલ એકાવન તેતાલીસ એવું લખો એટલે એની ઓરિજિનલ આઈડી આવશે. સો સો વિડીયો નાખેલા છે અને one point three million followers છે. રેડી? તો હવે એ પ્રમાણે કરવાનું છે. કેમ કે આપણે રિપોર્ટ મારવાનું કારણ તમને બધાને ખબર જ છે, કેમ કે ઘણા દિવસથી વાદ વિવાદ હાલે છે, khajurbhaiનો વિવાદ એ ખોટો વિરોધ કર્યો છે, એટલે હવે આપણે એનો વિરોધ કરવાનો છે અને આપણે દરેક ગુજરાતીને એક એક રિપોર્ટ મારવાનો છે, એટલે એને ખબર પડી જાય, એનું એકાઉન્ટ વયું જાય, એટલે એના મનમાં થઈ જાય કે ભાઈ હવે આ ખજૂરનું ગુજરાત છે, હવે આ કોઈ દિવસ શાળા ન કરાય ખજૂરના. અને એની પાસે એકવાર માફી માગે. તમે હું તમને એમ કહું છું કે તમે રીલું બનાવો, બધા વિડીયો બનાવો, વિરોધ કરો. તમે અત્યારે કામ નહીં લાગો તો પછી કયે કામ લાગશો? બે પાંચ વિડીયો જોઈ khajurbhaiના કે આમ હાલે આમ હાલે, એને જેમ કર્યું એમ કરે, એવું બધા માણસો મનમાં વિચારે કે આપણે શું ખોટું માથાકૂટમાં પડવું, આપણે શું એને હારે લેવા દેવા છે ને. તમે હું વિડીયો બનાવું છું તો મને ઘણા એમ કહેતા હશે કે આને શું લેવા દેવા છે એની હારે આમ ને તેમને, મારી વિશે ઘણા વાતો કરતા હશે. કરો તમે તારે મોજથી, બાકી આપણે ખાસા માણાને સાથ આપીએ છીએ હંમેશા માટે, એટલે આપણે કાંઈ પરવા જ નથી. તો હું તમને એટલું કહું છું કે તમે અત્યારે khajurbhaiના કામ નહીં લાગીએ આપણે તો ક્યારે લાગવાના છે? હવે જો એવું વિચાર્યું હોત કે મારા નથી મામાના કે નથી મારા માહિયુના કે નથી મારા ફૂઈના, તો એ છતાંય જો હજારો ઘણા મકાનો બનાવી નાખ્યા, હજારો તો નહીં પણ સાડી ત્રણસો મકાનો બનાવી નાખ્યા ગરીબોના, જેને નળિયા નથી, જેને યાર આંગણે કામ રહેવાનો આશરો નથી સારો, એ બધાને યાર એવા મકાન બનાવીને ગરીબની સેવા કરે છે. તો યાર આપણે એને અત્યારે એની ઉપર એવો સમય છે, kirti Patel આજ કહી ગઈ તો એને કાલ સવારે કોઈક બીજો કોઈક વિરોધ કરશે અને એની ઇજ્જત કાઢશે. કારણ કે યાર એવા માણસની ઇજ્જત છે ને યાર એને બહુ વાલી હોય, કેમ કે કોઈ દિવસ કોઈનું ખોટું કર્યું ન હોય એટલે એને બહુ વાલું હોય. મારો કહેવાનો મતલબ એમ છે કે તમે આપણે બધા અત્યારે નહીં કામ લાગીએ આપણે ગુજરાતી તરીકે, તો યાર આપણે ક્યારે કામ લાગશું khajurbhaiને? યાર આવા માણસોને કામ લાગવી આપણી ફરજ બને છે. હું તો તમને હાસું કહું છું, બાકી આપણી ફરજમાં આવે છે, પછી તમારી ઈચ્છા. જો અત્યારે કામ ન લાગે તો એ કાંઈ કામનો નહીં, તો એ માણા ન કહેવાય. તો Kirti Patelની original I D one point three million follower વાળી છે ને કીર્તિ અડાલજા એવું લખેલી એની આઈડી છે. તો એમાં જવાનું છે અને પછી છે ને અહીંયા સાઈડમાં ત્રણ ટપકા છે, તમને દેખાતું હશે ડિસ્પ્લેમાં, સ્ક્રીનશોટ નાખેલા છે. પછી એમાં પહેલેથી ત્રીજું લખેલું છે રિપોર્ટ, તો રિપોર્ટમાં જવાનું છે. હાલો આ રિપોર્ટમાં આવી ગયા. તો મિત્રો ત્રીજા નંબરમાં રિપોર્ટ છે, તો રિપોર્ટ ઉપર મારશો એટલે બે પાછા ઓપ્શન આવશે, સ્પેસિફિક પોસ્ટ અને સમથિંગ અબાઉટ this account એવું લખેલું આવશે. તો આપણે નીચેના વાલામાં મારવાનું છે. તો આપણે નીચેના વાલામાં મારશું એટલે ત્રણ ઓપ્શન આવશે પાછા. તો આપણે છે ને સૌથી પહેલું ઓપ્શન મારવાનું છે કે they are pretending to be someone else. મને ભાઈ બહુ ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, પણ જેવું આવડે એવું. તો એમાં પહેલા નંબર ઉપર આપણે મારવાનું છે. પહેલા નંબર મારશો એટલે મી અને સમવન એલ્સ એવું લખેલું આવશે. તો આપણે મી લખેલું છે ને એમાં મારવાનું છે. તો મી લખેલું છે એટલે એમાં મારી દઈએ. તો તો ડાયરેક્ટ રિપોર્ટ થઈ ગયો, done. Thank you, we received your report. તો ભાઈ હું આનો સ્ક્રીનશોટ પાડી દઉં છું અને તમને બતાવું છું કે મેં ભાઈ જો ચાલુમાં રિપોર્ટ મારી દીધો Kirti Patelને, તો તમે પણ મારી દો યાર, ભૂલતા નહીં. જો છેલ્લે નીચે ડન લખેલું હોય છે તો ડનમાં મારી દેવાનું, ડન. તો જો ભાઈ thanks for reporting this profile એવું લખેલું આવી જાય અને આપણો રિપોર્ટ સક્સેસ થઈ જાય. તો રિપોર્ટ લાગી ગયો છે. તો તમે પણ ન રહી જાઓ એ માટે થઈને હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે Kirti Patelને દરેકે દરેક રિપોર્ટ મારો, એટલે એને ઓકાત એને ખબર પડી જાય કે હવે કોઈ દિવસ કોઈ દિવસ આવા સારા માણસો કામ કરતા હોય ને એનો કોઈ દિવસ વિરોધ નહીં કરવાનો. હવે કેટલા લીધા છે? નવ લાખ. આપણા લાલભાઈ આહિરવે કીધું છે ને, રોયલ રાજાએ કીધું છે, લાલભાઈ આહિરવે કીધું છે કે નવ લાખ રૂપિયા Kirti Patelએ લીધા છે અને khajurbhaiનો વિરોધ કર્યો છે અને તેલના ડબ્બાની બધી માથાકૂટ એક તેલના ડબ્બાની છે. તો હવે એને રિપોર્ટ મારીએ, એની ઓકાતની એને આપણે ખબર પડી જાય અને ઓકાત બતાડવાની છે. તો તમે રિપોર્ટ મારી દો. આ પ્રમાણે મેં તમને સ્ક્રીનશોટ નાખ્યા છે, તો મેં પણ તમને રિપોર્ટ તમારી રિયલમાં તમારી નજર સામે જ રિપોર્ટ મારી અને તમને દેખાડી દીધો છે. સ્ક્રીનશોટ તમે જોઈ લો. હજી તમને ફરીવાર કહું છું, તમે ન રહી જાઓ એ માટે થઈને તમને કહું છું કે રિપોર્ટ અવશ્ય મારી દેજો. ને એની ઇન્સ્ટાગ્રામ હું પણ ફેસબુક પછી યુટ્યુબ બધે અનસબસ્ક્રાઈબ કરી નાખો, એટલે એને હવે આમ કાયદેસરની ખબર જ પડી જાય કે હવે કોઈ દિવસ વિરોધ નહીં કરવો એમ. ને એક દિવસ છે ને એને એવો આવશે કે હજી khajurbhaiની માફી માગશે ત્યાં સુધી આ ગુજરાતની જનતા છે ને નહીં બેઠે. કેમ કે બધાને અત્યારે એક જ માંગ છે કે khajurbhaiની માફી માગે kirti Patel, તો એ અવશ્ય માગવી જ જોઈએ ને માગશે જ, આજ નહીં તો કાલ પણ એ માગશે એક દિવસ પાકું. કારણ કે તમે હવે એક એક ગુજરાતનો એક એક ખાલી નાગરિક વીડિયો બનાવવાનું ચાલુ કરી દે khajurbhai વિશે, હાલે કે ન હાલે એ માટે થઈને વીડિયો નથી બનાવતા, પણ એક ખાસા માણસને આપણે સાથે રહેવાનું છે. અને khajurbhaiને એવું ન થાય કે હું એકલો છું, કારણ કે ગુજરાત એની હારે છે ને આ ખજૂરનું ગુજરાત છે. તો આપણે બધાને છે ને એને હારે રહેવાનું છે અને આપણે એક એક રીલ બનાવવાની છે. તો સોશિયલ મીડિયામાં તમામે તમામ જેટલા મિત્રો પણ કામ કરે છે ત્યારે હું બધાને રિક્વેસ્ટ કરું છું ફરીવાર કે એક એક રીલ બનાવી નાખો khajurbhai વિશે અને kirti Patel વિશે, કે કોણ હાસું છે અને કોણ ખોટું છે. ને આપણે હંમેશા khajurbhaiના સપોર્ટમાં છે, રહેવાના છે. આમાં આપણું કાંઈ પણ થાય તો એ આપણે કાંઈ પરવા છે નહીં. તો ચાલો મિત્રો, આજ માટે આટલું. ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ. ને હા મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ફરી પાછો એક આવો વીડિયો લઈને આવીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે મારી વાત સાચી છે કે ખોટી, તો તમે કોમેન્ટ કરી નાખજો. ચાલો, જય માતાજી, જય મોગલ.